જય માતાજી, જય ગુરુદેવ. જે લોકો સૂતી વખતે આ રીતે એમના કુળદેવીને યાદ કરીને સૂવે છે અને આટલું જો કરે છે તો તેમના મનના ઓરતા પૂરા થાય છે અને એમના રક્ષક કુળદેવીમાં તેમની રક્ષા કરે છે. ઈષ્ટદેવ, ઈષ્ટદેવી દેવતા જે કોઈ હોય, પૂર્વજ હોય, એમના કુળદેવી કોઈ પણ એમના દેવી દેવતા હોય, જે લોકો સુધી વખતે આ રીતે માતાજીને, કુળદેવીને, એમના ઈષ્ટદેવને યાદ કરીને આ રીતે જો આટલું કરે છે તો ના દરેક કાર્યો સિદ્ધ થાય છે અને એમને દરેક સમસ્યાઓ, મુશ્કેલીઓ દૂર થાય છે, દરેક સંકટમાંથી તે બહાર નીકળી જાય છે અને એમના ઉપર એમની કુળદેવી માના આશીર્વાદ અને મા કુળદેવી એમને સદાય રક્ષા કરે છે. મિત્રો, જ્યારે તમે કોઈ કાર્ય કરો છો, ગમે તેટલું પુરુષાર્થ કરો છો, છતાં પણ તમને સફળતા નથી મળતી, અંધારી વસમી તમને કોઈ આફત આવી પડે છે, કોઈ મુશ્કેલીમાં, કોઈ સમસ્યામાં, કોઈ સંકટમાં તમે ફસાઈ જાઓ છો, તમે ધનવાન છો, સુખી છો, પૈસા કમાવી શકો છો, સારી જિંદગી જીવી શકો છો, પણ તમે સારી રીતે જિંદગી નથી જીવી શકતા. શું કારણ હશે? પણ તમને હેરાન કરે છે? કોણ તમને પરેશાન કરે છે? તમે રૂપિયો તો કમાઈ શકો છો પણ તમે શાંતિથી જીવી શકતા નથી. આનું શું કારણ છે? અશાંતિ હોવી, મગજ સ્થિર ના રહેવું, અમન યાકુળ વ્યાકુળ રહેવું. તમે કોઈ કાર્ય કરો છો પણ છતાં તે થતું નથી, અટકાઈ જાય છે. કોઈ જગ્યાએ તમે સફળ થઈ શકતા નથી. પૈસો તમારી જોડે હોય છે, તમારા જોડે કુટુંબનો સપોર્ટ હોય છે, પરિવારનો સપોર્ટ હોય છે, સગાવાલાનો સપોર્ટ હોય છે, મિત્રોનો, વડીલોનો, ગુરુજનો સપોર્ટ હોય છે, છતાં પણ તમે કોઈ કાર્ય નથી કરી શકતા. મિત્રો, આવું કેમ બને છે? તો મિત્રો, જ્યારે જ્યારે તમારા જિંદગીમાં આવી રીતે કંઈક ને કંઈક મુશ્કેલીઓ આવી પડે અને તમને સફળતા ન મળે અને જો તમે તમારો કોઈ વર્ષો જૂનું કાર્ય કરવા માંગતા હોય, તમારો કોઈ કાર્ય અટકેલું હોય, કોઈ નવું કાર્ય પણ કરવા માંગતા હોય, તમારો કુટુંબનો, પરિવારનો, સમાજનો, કોઈ પણ તમારા ધંધા ક્ષેત્રે, વ્યવહારિક જીવન તમે સારું કાર્ય કરવા માંગતા હોય ને, તો મિત્રો, સૂતી વખતે માત્ર તમે આટલું જરૂર કરજો, જેનાથી તમારી સારા દિવસો આવવાના, તમને શુભ સંકેત મળશે અને એનાથી તમે તમારા જીવનને તમને ઘણો મોટો લાભ પણ થશે. તો મિત્રો, માં વંદના ચેનલમાં આપ તમામ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ મિત્રો એમ કેમ સકુશળ સ્વસ્થ અશોક એવી ભગવાન માતાજીને હું પ્રાર્થના કરું છું. મિત્રો, જો તમે સુખી થવા માંગતા હોય અને સારી જિંદગી જીવવા માંગતા હોય તો તમે સૂતી વખતે સ્ત્રીઓ હોય કે પુરુષ હોય, જો તમે કોઈ વિંડાઓમાં ફસાયેલા હોય અને તમે માનસિક રીતે પણ બહુ પરેશાન છો, તો મિત્રો, સુધી વખતે સ્ત્રીઓ હોય કે પુરુષ હોય, જો તમે તમારા કુળદેવીને યાદ કરીને, તમારા પૂર્વજોને યાદ કરીને જો તમે એટલું કહેશો, એ મારા વડવાઓના, હે મારા પૂર્વજોના કુલ દેવતાઓ, અમારા કુળદેવી કે કુળદેવતા, ઈષ્ટદેવ કે ઈષ્ટદેવી દેવતા જે કંઈ હોય તેમને તમે પૂરી શ્રદ્ધાથી, પૂરી નિષ્ઠાથી, એકદમ શુદ્ધ વિચાર, માનસિક રીતે શાંત થઈને તમે જો સૂતી વખતે તમારા કુળદેવીને પ્રાર્થના કરો છો અને અરજ કરો છો, તમારા પૂર્વજને અરજ કરો છો કે અમારા કુળદેવી કુળદેવતા પૂર્વજો ઈષ્ટદેવ જે કંઈ હોય એમને તમે એકવાર સૂતી વખતે યાદ કરીને જો તમે સુવો છો તો મિત્રો ચોક્કસ એટલું યાદ રાખજો કે તમારા કુળદેવી કુળદેવતા જે કંઈ પૂર્વજ હશે તો તમને ચોક્કસ તમને સપનામાં આવીને તમને શુભ સંકેત આવશે. રાત્રિના સમયમાં જો તમને તમારા પૂર્વજ હોય, તમારા કે તમારા કુળદેવી કુળદેવતા જે કંઈ પૂર્વજ હશે તો તમને ચોક્કસ તમને સપનામાં આવીને તમને શુભ સંકેત આપશે. રાત્રિના સમયમાં જો તમને તમારા પૂર્વજ હોય, તમારા કુળદેવી હોય, તમારા ઓશિકાના ભાગે આવીને તમારા માથા પર કપાળ ઉપર હાથ ફેરવે છે અને જો તમને સારો સંકેત મળે તો ચોક્કસ સમજજો કે તમારો કોઈ પણ કાર્ય અટકશે નહીં અને હવે પછી તમે જીવનના સારા માર્ગે જઈ રહ્યા છો. મિત્રો, તમે તમારા કુળદેવીને નિત્ય પૂજાપાઠ કરો, કુળદેવીને રોજ બને તેટલી સેવા કરો તથા શક્તિ કોઈને દાન ધર્મ કરો. અઠવાડિયામાં એક વખત માતાજીને તમે કોઈ પ્રસાદ કે તમે કંઈક જે કંઈ માતાજીના અર્પણ કરતા હોય તે માતાજીને અઠવાડિયામાં કુળદેવી કુળદેવતા અને પૂર્વજોને તમે જે કોઈને માનતા હોય તેને પૂજા કરવી. બની શકે તો તમારે વર્ષમાં બે ત્રણ વાર જવાય તો તમારા કુળદેવી કે ઈષ્ટ દેવી દેવતાનો જે કોઈ જગ્યાએ સ્થાન હોય ત્યાં જઈ વિનંતી કરવી, પગે લાગવો, માતાજીને ગુરુદેવને વડીલોને આશીર્વાદ લેવા. મિત્રો, આવું બધું કરવાથી તમારા કુળદેવી તમારા પર રાજી રહે છે, તમારા ઈષ્ટદેવ પૂર્વજો બધા રાજી રહે છે અને મિત્રો બની શકે તેટલું ધર્મના કાર્યમાં આગળ રહેવું. આ વિડીયો મિત્રો જો તમને ગમ્યો હોય તો તમારા પ્રતિભાવો અમને કોમેન્ટમાં જણાવવા વિનંતી. જય ગુરુદેવ, જય માતાજી.